તો Patan શહેરમાં આડેધડ ખોદકામના કારણે દુઃખદ ઘટના સર્જાઈ છે. શહેરના સોનિવાડા વિસ્તારમાં પડેલા ખાડાના કારણે એક વૃદ્ધે જીવ ગુમાવ્યો છે. 66 વર્ષીય નરેન્દ્ર પંચાલ નામના વૃદ્ધ સાયકલ લઈ અને પસાર થઈ રહ્યા હતા ત્યારે ખાડામાં પડતા આ અકસ્માત સર્જાયો હતો. ખાડાના કારણે સાયકલ સાથે રોડ પર પટકાતા હેમરેજના કારણે તેમનું મોત નીપજ્યું હતું. અવારનવાર ખાડાના કારણે મોત થતા હોય છે, તો આખરે જવાબદાર કોણ તેવા સવાલો પણ ઊભા થયા છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા અલ્કેશ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્કેશ, પાટણના ખાડાથી ખદબદતા રસ્તા અને તેણે વધુ એક વ્યક્તિનો ભોગ લીધો છે, શું વિગતો? અલ્કેશ, પાટણમાં ખાડા પર રસ્તા બનાવ્યા છે કે રસ્તામાં ખાડા પડ્યા છે સમજવું મુશ્કેલ છે, ત્યારે આ ખાડાએ વધુ એક વ્યક્તિનો જીવ લીધો છે, શું વિગતો?
ધોની, ચોક્કસ જે રીતે Patan શહેર વરસાદ નતો ત્યારે પણ ખાડાનગરી છે અને વરસાદ પડ્યા પછી પણ ખાડાનગરી પડી ગયું છે. Patan જે શહેરમાં છે અત્યારે હાલ જે કેબલો નાખવાની કામગીરી ચાલે છે, જીબીની કામગીરી ચાલે છે, એને લઈને ખાડા ખોદાઈ રહ્યા છે અને જેસીબીની ખોડાતા જે માપ હોય માપ બહાર ખાડા ખોદાતા હોય છે. અને હવે વરસાદના પાણીથી જે રીતે ખાડા ભૂવા પડી ગયા છે એને લઈને અકસ્માતો સતત થતા હોય છે. ભૂગર્ભ ગટરને કારણે પણ ખાડા પડી રહ્યા છે, પાણીની પાઇપલાઇન નવી નાખવાને કારણે પણ ખાડા પડી. ત્યારે ગઈકાલે Patan શહેરના સોનિવાડા વિસ્તારમાં એક જે પાટણના નરેન્દ્રભાઈ પંચાલ નામના 66 વર્ષીય વૃદ્ધ હતા, તેઓ દૂધની ડિલિવરી કરવા જતા હતા ત્યારે સાયકલ ઉપર હતા. સાયકલ ઉપર એમનું જે તે વખતે ટાયર પડતા એ ભટકાયા હતા નીચે રોડ ઉપર અને એમણે બ્રેન હેમરેજ થયું હતું. બ્રેન હેમરેજ થતા ત્યાં ત્યાં એ એક્સપાયર થતા એમનું પીએમ કરવામાં આવ્યું હતું Patan સિવિલ. પરંતુ આ બાબતે લઈને ક્યાંક ને ક્યાંક લોકોમાં આક્રોશ છે. પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલે તરત જ ઘટના સ્થળે પહોંચ્યા હતા, પરિવાર સાથે મળ્યા અને મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે કે જે મુખ્યમંત્રી રાહત ફંડ યોજનામાંથી અથવા ડિઝાસ્ટરમાંથી આવી જે ઘટનાઓ ઘટતી હોય છે એમાં ક્યાંક ને ક્યાંક એમને કોમ્પન્સેશન મળે એ રીતે વાત થઈ છે. પરંતુ આજે હાલ હું ફરી એક વખત ખાલી કેમેરામાં કે પાણી હજુ ઓસરે નથી, તે આ પાણીની જે રોડ છે રોડ લેવલિંગ નથી, એને કારણે જે પાણી છે પાણી ભરાતા હોય છે અને જમતા હોવાથી જે રોડ બનાવતા હોય છે એ રોડ લેવલિંગ વાળા નતા, એને કારણે પણ આ ખાડાઓ પડતા હોય છે. ત્યારે નગરપાલિકા તરફથી હજુ સુધી ક્યાંય કોઈ આશ્વાસન આપવામાં આવ્યું નથી અને જે 39 કોર્પોરેટર છે ભાજપના, એમને પણ કોઈ ક્યાંય કોઈ સંવેદના પણ વ્યક્ત કરી નથી. એટલા બધા આ મગરની ચામડી જેવા થઈ ગયા છે. જી.
જી બિલકુલ, આભાર અલ્કેશ સમગ્ર માહિતી આપવા બદલ.